ગુજરાતનું એક એવું ગામ કે જ્યાં હાલમાં માત્ર મહિલાઓ જ જોવા મળી રહી છે. ગામમાં એક પણ પુરુષ નથી અને ઘર પરિવારની તમામ જવાબદારીઓ મહિલાઓ પર આવી પડી છે. એટલું જ નહીં, જો તમે એક પુરુષ છો અને ભૂલથી પણ આ ગામમાં ગયા તો પોલીસ તમને પણ પકડી લેશે. સાબરકાંઠાના ગામ ગામડી ગામમાં ચારો તરફ સન્નાટા જેવો માહોલ છે. દુકાનો બંધ છે, પંચાયત પણ બંધ છે અને ગામની ડેરી પણ બંધ છે. રસ્તા પર તમને કોઈ જોવા મળશે તો તે હશે મહિલાઓ અને નાના બાળકો. પુરુષો અહીં તમને જોવા નહીં મળે અને તે પણ કોઈ પણ સમયે નહીં જોવા મળે, કારણ કે છેલ્લા પાંચ દિવસથી આ ગામના પુરુષો ફરાર છે. અને આ પાછળનું કારણ કે થોડા દિવસ પહેલાં ગામડી ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર થયેલો અકસ્માત, જે અકસ્માત પછી લોકોએ હાઈવે બંધ કર્યો હતો અને હાઈવે ખુલ્લો કરાવવા માટે આવેલ પોલીસ પર હુમલો કર્યો હતો અને જે પછી પોલીસે પણ સાતસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે અને ત્યારથી પોલીસ પકડીને જાય તે માટે ગામના તમામ પુરુષો ફરાર છે અને છેલ્લા પાંચ દિવસથી ગામમાં કોઈ પણ પુરુષ ફરક્યા નથી અને માત્ર મહિલાઓના હવાલે જ ઘરો છે. તેવામાં મહિલાઓની મુશ્કેલી વધી ગઈ છે અને પરિવારની જવાબદારી સાથે સાથે પશુપાલન અને ખેતીનું કામ પણ કરવું પડી રહ્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.